મિત્રો, તમારા વાયટી સ્ટુડિયોની અંદર આ ઓપ્શન તમને જોવા મળતું હશે, તમે જોઈ રહ્યા છો, તો એ શેના માટે આવે છે અને ક્યારે અને કઈ રીતનું આવે છે અને એમાંથી આપણને શું જાણવા મળે છે, તો ખાસ વિડીયોની અંદર મિત્રો બનાવી રહેજો, કારણ કે આમાંથી જે પણ આપણા નવા સબસ્ક્રાઈબ મિત્રો છે એમને આ ખબર જ નહીં હોય કે આ જે ઓપ્શન આપણને જોવા મળી રહ્યું છે એ ઓપ્શન શેના માટે આવે છે અને એમાંથી આપણને શું જાણવા મળે છે. તો વિડીયો બહુ જરૂરી છે મિત્રો, જાણજો, જેથી તમને આગળ વિડીયો બનાવવાની પણ મજા આવશે. મિત્રો, અહીંયા ઘણું બધું નોલેજ એની અંદર પણ તમને મળે છે, મોટિવેશન તમને આ માહિતી જોવાથી. તો વિડીયોમાં ખાસ બનાવી રહેજો. ચેનલની અંદર જે લોકો નવા છે એમને મિત્રો ખાસ વિનંતી છે કે નવા યુટ્યુબર છો, યુટ્યુબ રિલેટેડ તમારા કોઈ પ્રશ્નો છે, યુટ્યુબ ચેનલ ચેક કરાવી છે, તો આપણી નવી ચેનલ છે ટેકનીકલ જય ગોગા વ્લોગ્સ, એમાં જઈને મિત્રો ખાસ કોમેન્ટ કરજો. તમારી કોમેન્ટનો રિપ્લાય પણ મળશે અને તમારી ચેનલની મુલાકાત પણ અમે કરીશું. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ કે આ ઓપ્શન તમને ક્યારે અને કઈ રીતે અને શેના માટે મળે છે, બહુ જરૂરી છે. તો આપણે ઓપ્શન પર મિત્રો ક્લિક કરીએ એટલે તમને પહેલા નંબરમાં તો ઓપ્શન પહેલા નંબરમાં જોવા મળે છે. અહીંયા તારીખ ઉપર જુઓ, સાપ્તાહિક રેકેપ, એટલે મતલબ કે આઠ દિવસની અંદર તમારા યુટ્યુબની અંદર વાયટી સ્ટુડિયોમાં અંદર શું શું થયું છે, કેટલા વ્યૂઝ મળ્યા છે, કઈ રીતે મળ્યા છે, તમારી ચેનલની મુલાકાત કેટલા લોકોએ કરી છે, કઈ રીતે મિત્રો અહીંયાથી તમને એક મોટિવેશન મળે છે અને તમને વિડીયો બનાવવાની પણ મજા આવશે કે આપણી વિડીયો આગળ જાય છે કે નહીં, કઈ વિડીયો વાયરલ થઈ છે, કઈ વિડીયો ટોપમાં ચાલે છે, એ બધી માહિતી તમને મિત્રો અહીંયાથી મળે છે. તો સૌથી પહેલાં તો મિત્રો તમને ગયા અઠવાડિયે શું શું પોસ્ટ કર્યું તે અહીંયા જોવા મળે છે. એટલે મોસ્ટ ઓફ તમારી નવ પોસ્ટ વધારે ચાલી હોય એ તમને આઠ દિવસની અંદર અહીંયાથી જોવા મળે છે. અહીંયા સાઈડમાં તમે ક્લિક કરશો એટલે તમને એક ઓપ્શન બીજું મળે છે, એક લાખ લોકોએ તમારી ચેનલની મુલાકાત લીધી. તો મિત્રો આનાથી વધારે આપણે બીજું શું જોઈએ? તમે વિચાર કરી લો મિત્રો કે આપણી આ ચેનલની અંદર એક લાખથી વધુ લોકોએ ચેનલની મતલબ મુલાકાત લીધી છે. ભલે મિત્રો આપણને ચેનલની અંદર સબસ્ક્રાઈબ કર્યા હોય કે ના કર્યા હોય, પણ મતલબ આપણી ચેનલની મુલાકાત તો લીધી છે ને મિત્રો. તો અહીંયાથી તમને એ જાણવા મળશે કે આપણે યુટ્યુબની અંદર મિત્રો વિડીયો બનાવીએ તો મતલબ આપણી વિડીયો આગળ જાય છે કે નહીં, આપણી ચેનલમાં અન્ય લોકો ચેનલની મુલાકાત લે છે કે નહીં, તો એ મિત્રો આપણને અહીંયાથી બહુ જાણવા મળે. અને આના લીધે આપણે મિત્રો આ જોઈને આપણને વિડીયો બનાવવાની મજા આવે કે એક લાખ લોકોએ તમારી ચેનલની મુલાકાત લીધી એટલે મતલબ સમજી લો કે ભલે આપણને વ્યૂઝ ઓછા મળ્યા પણ મિત્રો ચેનલની મુલાકાત લીધી એટલે આપણી વિડીયો આજે નહીં તો કાલે આગળ ચાલવાની છે, અહીંયાથી મિત્રો આપણને જાણવા મળે છે. તો આગળ ઉપર ક્લિક કરીએ તો અહીંયા એક ઓપ્શન તમને મળે છે, આ રહી તમારે લોકોએ તમને શોધ્યા તે રીત, મતલબ તમારી ચેનલની અંદર તમે જે યુટ્યુબમાં વિડીયો મિત્રો અપલોડ કર્યો છે એમાંથી મિત્રો તમને કઈ રીતે વ્યૂઝ મળ્યા છે, તમારી ચેનલની મુલાકાત લોકોએ કઈ રીતે લીધી છે. તો એક છે શોર્ટ ફીડ, બીજા નંબરમાં છે યુટ્યુબ શોધ અને ત્રીજા નંબરમાં છે ચેનલ પેજ. તો આ ત્રણ વસ્તુથી તમારી ચેનલ વધારે ગ્રો કરે છે, વ્યૂઝ મળે છે અને લોકો ચેનલની મુલાકાત કરે છે. તો સાઈડમાં ક્લિક કરીએ તો અહીંયા એક ઓપ્શન છે, તેમણે આ જોયું, ખાસ કરીને તમારા મોસ્ટ ઓફ ત્રણ વિડીયો અહીંયાથી તમને જોવા મળી રહી છે જે અઠવાડિયાની અંદર વધારે ચાલતા હોય.
તો આગળ ઉપર ક્લિક કરીએ તો એક ઓપ્શન તમને લખી મળે છે, લોકોએ માત્ર જોયું જ નહીં, તેમણે પ્રતિભાવો પણ આપ્યા છે. મતલબ છસો અને ઓગણત્રીસ મને લાઇક મળેલી છે, બસો ને સિત્યોતેર લોકોએ મારી વિડીયોને અન્ય જગ્યાએ શેર કરી છે અને પાંચ કોમેન્ટ આવેલી છે આઠ દિવસની અંદર. તો મિત્રો બસો અને સિત્યોતેર લોકોએ શેર કર્યું છે, તો મતલબ એમને આપણી વિડીયો ગમી હશે. ત્યારે તમે મારી વિડીયો મિત્રો ક્યારેય અન્ય લોકો પાસે શેર કરવાના છો? જ્યારે તમને વિડીયો સારો લાગ્યો હોય અને એ વિડીયોથી અન્ય લોકોને મદદ થતી હોય, કંઈક સારું મોટિવેશન મળતું હોય, ત્યારે તમે મારી વિડીયોને આગળ શેર કરવાના છો, એમને એમ તો કરવાના નથી. તો અહીંયાથી એ પણ મિત્રો આપણને બહુ જરૂરી આ વાત જાણવા મળે છે. તો આગળ ક્લિક કરીએ. અહીંયા એક તમે ગયા અઠવાડિયે કેટલા ડોલર, એટલે મતલબ આઠ દિવસની અંદર તમે ડોલર કે કેટલા કમાણા છો એ તમને અહીંયા આઠ દિવસની કમાણી તમને જોવા મળે છે, એ બે જરૂરી છે. અને આગળ ક્લિક કરીએ, ચલો ગેમ રમી, તો આ લાસ્ટ ઓપ્શન છે, બહુ આપણા માટે જરૂરી નથી. અને છેલ્લા નંબરનું ઓપ્શન તમને એ મળશે, આગલા અઠવાડિયે ફરી ચેક કરશો. તો આ બહુ જરૂરી છે મિત્રો. આની અંદરથી મિત્રો આપણને મેન પોઈન્ટ તો એ મિત્રો એ જાણવા મળે છે કે જો અમે તમને વાત કરી કે એક લાખ લોકોએ આપણી ચેનલની મુલાકાત કરી છે, તો આપણને કેટલો બધો આનંદ થાય એમ. ભલે આપણને વ્યૂઝ ઓછા મળતા પણ એક લાખ લોકોએ આપણી ચેનલની મુલાકાત લીધી, ભલે અન્ય વ્યક્તિ કોઈ પણ કહેતું હોય પણ આપણું YT Studio ખોટું ના કહેતું હોય. વાયટી સ્ટુડિયોની અંદર સાચું જ હોય, જે પણ હોય સાચું હોય, કંઈ ખોટું ના. યુટ્યુબે જે ઓપ્શન આપ્યું છે મતલબ સાચું જ આપ્યું છે. તો અહીંયાથી પહેલાં તમે જાણો, તમને એ મોટિવેશન મળશે કે યુટ્યુબમાં આપણે કામ કરવું કે નહીં, યુટ્યુબમાં આપણા વિડીયો જાય છે નહીં, આપણી લોકો વિડીયો જોવે છે કે નહીં, આપણી જ વિડીયો લોકો અન્ય જગ્યાએ શેર કરે છે કે નહીં, એ બધું મિત્રો તમને અહીંયાથી જોવા મળે. પણ તમે મિત્રો ચેક કરતા નથી અને ચેક કરવું બહુ જરૂરી છે. તો આ વિડીયોના માધ્યમથી તમને ઘણું બધું શીખવા મળ્યું છે અને તમે ખુદ તમારા વાયટી સ્ટુડિયોમાં જઈને મિત્રો આજે જ ચેક કરી લેજો કે તમને જે ઓપ્શન મળ્યું છે, તો તમે એ પણ જાણશો કે લોકોને વિડીયો કેટલી ગમે છે, આગળ લોકો વિડીયો તમારી કેટલા લોકો શેર કરે છે, કેટલા લોકોએ લાઇક કરી છે, કેટલા લોકોએ કોમેન્ટ કરી છે અને તમારી ચેનલની મુલાકાત કેટલા લોકોએ કરી છે. આનાથી તમને વિડીયો બનાવવાની પણ આગળ મજા આવશે મિત્રો અને તમને મોટિવેશન પણ ઘણું બધું મળશે. તો આ વિડીયો તમને કેવી લાગી કોમેન્ટ કરી દેજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને મિત્રો.